ઓહો હો હો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઓહો મયુર બાપા. ઓહો મયુર બાપાની સાથે મારા મોજીલા મોરબીવાસીઓનું હાર્દિક સ્વાગત છે. હું આવી ગયો છું હળવદ રોડ ઉપર અને ઘુંટુ ગામની બાજુમાં આવેલી પાર્થ હોટલની મુલાકાતે. તો મારા વાલીડાઓ, ચાલો પાર્થ હોટલની મુલાકાત લઈએ અને ત્યાં શું શું જમવાનું મળી રહ્યું છે તો આપણે એમના ઓનર છે ત્યાં એમની સાથે ખાસ વાતચીત કરીશું અને તેમના ઓનરને પૂછીશું કે અહીં શું શું જમવાનું મળી રહ્યું છે. કહું છું મારા બાપલિયાઓ, મારા વાલીડાઓ, આવતા રહ્યો, આવતા રહ્યો, હાલો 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 મારા બાપલિયા, આવતા રહ્યો, આવતા રહ્યો. ઓહો હો, હું પહોંચી ગયો છું આ પાર્થ હોટલની મુલાકાતે ને એમના ઓનર સાથે વાતચીત કરીએ. ઓહો મયુર બાપાની સાથે તમારું સ્વાગત છે. શું નામ છે તમારું?
Kalubhai Chauhan.
Okay Kalubhai, શું નામ છે તમારું?
જાડેજા જીતુભા.
બરાબર. અહીંના ઓનર છે પાર્થ હોટલના, તો એમની સાથે વાતચીત કરીશું કે તમારે પાર્થ હોટલની અંદર શું શું અહીંયા અવેલેબલ વસ્તુઓ છે એ જરાક આપણા મોજીલા મોરબી વાસીઓને કહેશો.
જી ચોક્કસ. પાર્થ હોટલ ઘૂંટુ, અહીંયા અમારી પાસે Gujarati, Punjabi, Chinese, pizza, sandwiches, snacks વગેરે બધી જ આઇટમ ઉત્તમમાં ઉત્તમ ક્વોલિટી અને વ્યાજબી દરે અમે રેસ્ટોરન્ટમાં આપીએ છીએ. આ સાથે અમારી પાસે રોકાવા માટેના ઉત્તમ સગવડતાવાળા એસી રૂમ્સ છે. અમારી પાસે સરસ મજાનું ગાર્ડન છે, જેની અંદર બર્થડે પાર્ટી કે કોઈ પણ નાના મોટા કાર્યક્રમ યોજી શકાય. બાળકોને રમવા માટેનો પણ ગાર્ડન છે. એ સાથે તમે જોઈ શકો છો એ વિશાળ પાર્કિંગ અમારી પાસે અવેલેબલ છે અને કોઈ પણ પ્રકારના સારા શુભ પ્રસંગો, મેરેજ ફંક્શન હોય કે કોઈ કંપનીની મિટિંગ્સ હોય કે કોઈ કાર્યક્રમ, કંઈ પણ પ્રકારના સારા કાર્યક્રમ ઉજવવા માટે અમારી પાસે બેન્કેટ હોલ છે અને આગળ ગાર્ડનમાં પણ વ્યવસ્થા કરી શકાય એમ છે.
બરાબર. મારા વાલીડાઓ, આજે અહીંયા એક ભાઈ બેઠા છે જમવા માટે, તો આપણે એમની સાથે વાતચીત કરશું અને એમને પૂછશું કે તમને પાર્થ હોટલની અંદર જમવાનો ટેસ્ટ કેવો લાગે છે. ભાઈ, તમારું સ્વાગત છે ઓહો મયુર બાપાની સાથે.
અહીંનો ટેસ્ટ બહુ ખૂબ સરસ છે અને અમે અહીંયા હર વખતે ખાવા આવી છીએ. ગમે તે હોટલમાં જઈ પણ પાર્થ હોટલ જેવું ન થાય.
ઓહો ઓ જોઈને મારા વાલીડાઓ, આ ભાઈ એમ કહે છે કે પાર્થ હોટલ જેવી જમવાની મજા ન આવે. અને આજે તમે શું મગાવ્યું છે?
આજે અમે પંજાબી થાળી મગાવી છે.
વાહ વાહ, કેવી લાગી પંજાબી થાળીમાં ખાવાનું, કેવી મજા આવે?
ખૂબ સરસ થાળી, બહુ કામ સારું હોય.
ઓહો હો, જોયું ને મારા વાલીડાઓ, તો એકવાર છે ને પાર્થ હોટલની મુલાકાત તો તમારે જરૂરથી લેવી જ પડે ઓ બાપલિયા. અહીંયા એક બીજા પણ બેઠા છે ભાઈ, આપણે એમની સાથે વાત કરશું. તમને આનો ટેસ્ટ કેવો લાગે છે ભાઈ?
બહુ સરસ લાગે છે.
વાહ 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 વાહ, જોયું પાર્થ હોટલનું કામ તો બાકી જબરજસ્ત છે. એકવાર તો પંજાબી તમારે જમવા આવું જ કરો મારા વાલીડાઓ. હા, અને હા, અહીંયા બીજી કઈ તમે ઓફર લઈ આવ્યા છો?
જી બિલકુલ, અમારે અહીંયા પાર્થ હોટલમાં 130થી કરીને 170 સુધીના રેન્જમાં પીઝા અવેલેબલ છે. એ પીઝા સાથે અમે કોલ્ડ ડ્રિંક ફ્રી આપીએ છીએ અને જો કોઈ ફેમિલી સાથે જમવા આવે તો ફેમિલીના પાંચ જણ ઉપર છઠ્ઠો જણ હોય એને અમે શ્યોર ગિફ્ટ આપીએ છીએ.
ઓહો હો, મારા વાલીડાઓ, તમે જોયું ને કે પાર્થ હોટલની એકવાર તો મુલાકાત તમારે છે ને લેવી જ પડે મારા વાલીડાઓ. જો અહીંયા તમારે છે ને વિશાળ પાર્કિંગની સુવિધા છે. બીજા નંબરમાં કે બેન્ક્વેટ હોલ છે. બેન્ક્વેટ હોલમાં કેટલા માણસની આપણે ક્ષમતા હશે મીટિંગ માટે?
મીટિંગ માટે બેન્કેટ હોલમાં 100થી 125 માણસોને બેસવાની ક્ષમતા છે.
બરાબર. અને બીજું સાથે કે અહીંયા મિની પાર્ટી પ્લોટ એ લોકો કહે છે, એ પાર્ટી પ્લોટમાં સમજી લો કે તમારે કોઈ પણ ફંક્શન કરવું હોય, સગાઈ હોય, મેરેજ એનિવર્સરી હોય, બરાબર, બર્થડે પાર્ટી હોય કે કીટી પાર્ટી હોય, તમારે ઉજવવી હોય ને તો પાર્થ હોટલમાં બાપલી આવી જવાનું. એમાં કેટલા માણસોની લિમિટ છે?
એમાં 500થી કરીને 1000 માણસોની ક્ષમતા છે.
ઓહો ઓ ઓ, અને નાના નાના છોકરાઓ છે ને એ તો તમને હેરાન જ નહીં કરે. એના માટે એ લોકોએ છે ને હિંચકા, લપચિયા, ગાર્ડનની સુવિધા રાખી છે અને આની અંદર તમે બેસીને આરામથી છે ને તમે જમી શકો છો મારા વાલીડાઓ. તો તમે જોયું ને, અને બીજું એ ઓફર લઈ આવ્યા છે, 130 રૂપિયાના પીઝાથી લઈ અને 170 રૂપિયા સુધીના પીઝા છે. તો એ તમે લેશો ને તો એની હારે તમને કોલ્ડ ડ્રિંક ફ્રી આપવામાં આવશે. અને એ ઓફર કેટલો સમય છે?
આ ઓફર જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર સુધી 3 મહિના માટે.
ઓહો, મારા વાલીડાઓ, 3 મહિના સુધીની ઓફર છે. કહું છું લૂંટી લ્યો, લૂંટી લ્યો. પીઝાના રસિયાઓ, પીઝાના લવરિયાઓ, કહું છું તમે પીઝા ખાતા હો ને હે તો એકવાર પાર્થ હોટલની મુલાકાત લેવી પડે. અને હા, અહીંયા સાથે સાથે બીજું તો આપણે ગુજરાતી છે, પંજાબી છે, કાઠિયાવાડી છે, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ તો ખરું જ. આ બધી જો તમારે જમવું હોય ને તો પાર્થ હોટલની એકવાર મુલાકાત લેવી પડે. અને સાથે સાથે અહીંયા રૂમ પણ અવેલેબલ છે. રૂમમાં કઈ રીતના રૂમ છે તમારી પાસે?
આપણે અહીંયા ડબલ બેડ, ટ્રિપલ બેડ અને સિંગલ બેડ પણ અને એસી રૂમ્સ અવેલેબલ છે, ગરમ પાણીની સુવિધા સાથે.
ઓહો હો, મારા વાલીડાઓ, જોયું અહીંયા એટલે કે રૂમની પણ સુવિધા છે અહીંયા. એસી, નોન એસી રૂમ પણ છે અહીંયા, બરાબર. 1 બેડ, 2 બેડ અને 3 બેડ, બે પાછા એસી રૂમ છે અને ગરમ પાણીની સુવિધા સાથે. તો મારા વાલીડાઓ, ગમે ત્યારે તમે જાતા હો ને તો એકવાર આ પાર્થ હોટલની મુલાકાત તો જરૂરથી જ લેવાની હો. ઓ ઓ ઓ ઓ, મારા વાલીડાઓ, આવી જ રીતે હું ફરી પાછો તમારી સાથે મુલાકાત કરીશ અને નવી જ રસ પડતી વાતો લઈ અને ફરી પાછો આવીશ આવી જ ખટપટી વાનગી સાથે. ઓહો મારા વાલીડાઓ, તો જોતા રહો ઓહો મયુર બાપાના પેજને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.